રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતનું તંત્ર એલર્ટ. સિટી લાઇટ ખાતે મળેલી ચાર વિભાગોની બેઠક પૂર્ણ. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરત તંત્રનું એલર્ટ. સિટી લાઇટ ખાતે મળેલી ચાર વિભાગોની બેઠક પૂર્ણ કરવામાં આવી. ચાર જેટલી ટીમો બનાવવામાં આવી. શહેરમાં 17 જેટલા ગેમ ઝોન આવેલ છે, જે પૈકી છ ગેમ ઝોન હાલ સીલ કરાયા. એનઓસી સહિતના પુરાવા ન હોવાથી કાર્યવાહી. પાલિકાના ડેપ્યુટી કમિશનર આરબી ગોગચિયાનું નિવેદન. ચાર ટીમો બનાવવામાં આવી છે, જેમાં સંબંધિત ઝોનના કાર્યપાલક ઇજનેર, આસિસ્ટન્ટ કમિશનર, ડીજીવીસીએલના engineer, fire officer, police inspector, executive magistrate, electric inspector, factory inspector, deputy engineer civil વિભાગ, deputy engineer electric, deputy engineer mechanical વિભાગ, ચીફ એસઆઈને ટીમમાં સામેલ કરવામાં આવ્યા. પતરાના શેડમાં રહેલ તમામ ગેમ ઝોનને પણ બંધ રાખવામાં આવશે. શહેરમાં હાલ 11 ગેમ ઝોનમાં ઝીણવટભરી તપાસ કરાશે. જો કોઈ ક્ષતિ મળી આવશે તો તાત્કાલિક ગેમ ઝોન બંધ કરાવી કાયદેસરની કાર્યવાહી કરાશે. આવા ગેમ ઝોનને ક્લોઝર નોટિસ પાઠવવામાં આવશે. આજે સાંજ સુધીમાં રિપોર્ટ તૈયાર કરીને સરકારમાં સુપ્રત કરાશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
RB Bhogayata, deputy commissioner, Surat મહાનગરપાલિકા.
સર, આજે જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, શાના સંદર્ભે હતી અને આ મિટિંગમાં કયા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે? કઈ રીતની હવે આગળની કાર્યવાહી?
હવે આપણે જોઈએ તો ગઈકાલે રાજકોટ જે દુઃખદ ઘટના ગેમ ઝોનમાં બની છે, એવી ઘટના, અનિચ્છનીય ઘટના કોઈ બીજે ન બને એટલા માટે રાજ્ય સરકારશ્રીએ સૂચનાઓ આપી છે. એ મુજબ માનનીય કમિશનર મેડમની સૂચના પ્રમાણે અત્યારે સુરતના જે 17 ગેમ ઝોન છે, એ પૈકી છ ગેમ ઝોન ફાયર એનઓસી ન હોવાના કારણે ઓલરેડી સીલ થઈ ચૂક્યા છે અને બીજા 11 ગેમ ઝોનની તમામ જાતની તમામ પાસાઓની ચકાસણી માટે ચાર ટીમો બનાવી છે અને એ ચાર ટીમોને આપણે અત્યારે એ ચકાસણી માટે રવાના કરવામાં આવ્યા.
કયા પ્રકારના દસ્તાવેજો ચેક કરવામાં આવશે?
હવે એમાં ફાયર અને ઇલેક્ટ્રિસિટીને લગતા તેમજ રેવન્યુને લગતા, કાયદો વ્યવસ્થાને લગતા તમામ જાતના જે પેરામીટર્સ છે, એ તમામ પેરામીટર્સ આમાં ચેક કરવામાં આવશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.